Good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને? તો વાંધો નહીં. વાગી ગયા છે કેટલા? 9:10 અને અત્યારે આપણી સવાર પડી. જોકે સવાર તો વહેલી પડી ગઈ, ચા પાણી નાસ્તો બધું થઈ ગયું છે. અને બસ હવે અટાવીટા મારીએ છીએ અને થોડુંક કામ છે તો સાબજીને જવાનું છે બહાર હમણાં, તો થોડી વાર માટે જશે અને પછી પાછા વહેલા સર હાજર થઈ જશે એવું કહીશું કે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુ, કારણ કે આજ તો હે રજાનો દિવસ, એટલે રજાના દિવસમાં તમને ખબર જ છે બધાને કે આપણો વારો નીકળી જ જાય. બસ હમણાં આ 2 દીની રજા છે એટલે જોઈએ હવે આપણા હાથમાં હું હું કામ આવે છે કરવાનું. બાકી અત્યારે તો કીધું એમ જવાનું છે આપણે કામમાં, થોડુંક કામ છે એ પતાવીને પછી પાછા આપણે ઘરે આવીએ ને પછી મળીએ. રેડી?
યસ, એકદમ રેડી. ફટાફટ. ને મમ્મી ક્યાં ગયા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
સારું છે ને તમને?
સારું છે હો.
તો વાંધો નથી.
ચલો આપણે ગયા હતા ગામમાં, 9:30 વાગ્યાના ગયા હતા ને વાગ્યા કેટલા જો 11, 10:45 જેવો ટાઈમ થઈ ગયો હે. થઈ ગયું એવું કામ હતું આમ થોડુંક એવું, પણ વાર લાગી ગઈ. જે વસ્તુ આપણે મગાવી હતી ને એ તાત્કાલિક આપણે ન મળી એના હિસાબે. તો 10:45 થયા છે અને ખાવા પીવાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર ને?
એકદમ બરોબર.
પણ કીધું ખાવા પીવાનું બનાવીએ એની પહેલાં થોડીક આપણો 10 વાગ્યાનો ટાઈમ ચૂકાઈ ગયો હતો, કીધું ચા પાણી પી નાખીએ પછી ખાવા પીવાનું તો હાલે રાખશે, કારણ કે ઓફિસે હોય ત્યારે આપણે તો 2-2:30 વાગે ખાવાનું મેળ પડતો હોય, તો હજી કંઈ આપણે ભૂખ જેવું છે નહીં અત્યારમાં. તો કીધું ચા પાણી પી નાખીએ અને પછી જોઈએ છીએ કે હવે બપોરની રસોઈમાં શું બને છે. આ તો આપને ભાઈ સરપ્રાઈઝ મળી ગઈ, ગામમાં ગયા અને પાછળથી દાળ ભાત બટેટાનું શાક આપણું ફેવરેટ ભોજન મળી ગયું છે આજે જમવામાં. કંઈ વાંધો નહીં, હાલો બપોરે એકના કે દોઢના કે બેના ટકોરે ખાઈ પી લઈએ ને પછી કુએ જાય. બીજું તો શું કરીએ હવે રજાના દિવસોમાં. આમ જોઈએ તો રજા રજા કરતા હોય ને આમ જોઈએ તો રજાના દિવસોમાં ટાઈમ ન જાય, એવું બધું થયા રાખે. કાં વાલી?
એકદમ બરોબર.
ચાલો, વાગી ગયા છે 7 અને અત્યારે આપણે કેમેરો હાથમાં ઉઠાવ્યો છે, કેમ કે સવારે સબ્જી મળ્યા, પછી બપોર રસોઈ થતી હતી ત્યારે મળ્યા ને પછી એ પાછા જમીન સુઈ ગયા ને ઉઠીને પાછા ગામમાં વહી ગયા. એટલે આ છત્રી અટાણ ચોમાસું આવ્યું તમારે એવું છે.
ચોમાસું આવ્યું.
અને પછી મોકલ્યા હતા બ્લેન્ડરની ખરીદીમાં ને બદલાવામાં ને એમાં, તો એ બ્લેન્ડરને બદલાવા ગયા હતા ને મમ્મી અત્યારે રોંઢાનો નાસ્તો કરે છે. કેટલા વાગ્યા? 7 વાગે રોંઢડી કરે છે. ચા રોટલી ને અથાણું.
લ્યો
ચલો અહીંયા મમ્મી ખરે છે ચા રોટલી. ખવાઈ ગઈ મમ્મી? લે મેં તો કેમેરો ચાલુ કરી લીધો તો ખાઈ લીધું તમે. અને અહીંયા આવી ગયા છે ખરીદી કરીને. શું લાવ્યા? આ છત્રી
બ્લેન્ડર છત્રી, વરસાદ આવે એમ હે ને અત્યારે.
એવું છે, આગાહી કરી એટલે અગાઉથી સગવડ કરી રાખી એમ.
લ્યો
હું વાત છે, વાહ સરસ.
કઈ ઘટે નહીં.
તમને સીઝન વગરની છત્રી સારી દેખાણી, એ વાત જોવાની ખૂબી છે. બ્લેન્ડર ક્યાં વાળું લેવા? કંપની કઈ વાળી લેવી? બોસ જ એવી પાછી હાલ છે ને બોસ.
અરે દોડ છે.
એવું કીધું?
હા.
ફાઇનલ?
ફાઇનલ.
તો વાંધો નહીં, હાલો. ગઈકાલના નહીં અને પરમ દિવસના વિડીયોમાં કોમેન્ટ છે કે ટીવી તમારું કેટલા ઇંચનું છે? ગઈકાલના વિડીયોમાં છે અને આગલા વિડીયોમાં 3 દિવસ ત્યાં સતત એ કોમેન્ટ આવે છે. મિલનભાઈ કરીને કે એવું કંઈક નામ છે શું? તો કેટલા ઇંચનું ટીવી છે સાહેબજી? કેટલા ઇંચનું છે?
52.
52 ઇંચનું. અને પ્રાઇસ શું છે?
પ્રાઇસ હતી લગભગ 50 થી 55 હજાર અને આશરે આ ટીવીનો સમય થયો છે 7 વર્ષ જેવો.
7.
અમારા મેરેજ થયા ને એ પછી અમે લીધેલું હતું આ ટીવી. હવે
યસ, એ બસ એક ક્વેશ્ચન હતો. અને બીજો ક્વેશ્ચન છે આમચૂર પાવડરની રેસીપી આપો. પણ હજી વાર છે આમચૂર પાવડર બનાવવાને. મેં નાની એવી કેરી આવી હતી ને એ વાળી ધવલ લાવ્યા હતા ઓફિસે, એટલે એમાંથી બનાવ્યો હતો. બાકી બનાવીશ એટલે એમની રેસીપી પણ શેર કરીશ. અને બીજું કે ચીક્કુના પાવડરનો ઉપયોગ તમે શેમાં કરશો? તો જ્યુસ અને ચટણી બનાવવા એ તો મેં કહી જ દીધું હતું. અને પાવડર કેવી રીતે બનાવ્યો? તો ચીક્કુનો પાવડર આપણે બનાવ્યો છે.
છાશ લેવી ને?
ચીક્કુની છાલ ખોલી અને એને તડકે સુકાવ્યા હતા ઝીણી ઝીણી ચિપ્સ કરીને. જેવી રીતે આપણે આમચૂરનો પાવડર બનાવવો હોય ને કેરીની કેમ પતલી પતલી સ્લાઇસ કરીને સુકાવીએ, એવી જ રીતે ચીકુની સ્લાઇસ કરીને તડકે સુકાવી હતી અને પછી મિક્સરમાં પીસીને પાવડર કરી નાખ્યો. અને સાબજી જાય છે અત્યારે ભેંસ દોવા માટે.
લોખંડની ભેંસ છે.
લોખંડની ભેંસ તો દોઈ તો જોઈએ, એમાં તો નહીં હાલે.
તો
કાંઈ વાંધો નહીં, ચલો એ ભેંસ દોઈ આવે ને બાકી બધા જે ક્વેશ્ચન હતા એમના લગભગના આન્સર આવી ગયા. હવે એકાદો છૂટી જતો હોય તો મને યાદ નથી.
ના ઓ ખાવું છે એમ આવી જાવ, મસ્ત મજાનો છે જો. ગરમા ગરમ સાંભાર, ચીઝ વાળો ઢોસો અને આયરા છે સાઈડમાં મસાલો ને બાકી જીમરી મસાલો. કાં ભૂડી ખાવું હોય તો આવી જાવ. આ તો ભાઈ શું કહેવાય, બાપા સીતારામની મડુલી છે, ખૂટે નહીં કોઈ દી અહીંયા અમારે. હું આવે જ રાખો ને ખવડાવે જ રાખીએ અમે તો.
પાડો ઈ જો વારસ ગમે પાડો ઈ જો વારસ ગમે ઢોસો બને કૂદકો મારીને પૂગી જાય,
હે કૂદકો મારીને પૂગી જવાનું.
ગમે
કલ્પેશભાઈ ખાસ કરીને ઢોસા યાદ કરાવી દો તમને, તમારી જ લોઢી ના છે.
નથી હો, બીજી લોઢી ના છે.
નથી.
એવું છે,
હા, એ જ લોઢીનો શેપ છે.
મને સ્વાદ ઓળખાઈ જાય તો.
એવું છે. લોઢી કેતી હશે ને કે હું કલ્પેશભાઈ વાળી લોઢી છું એમ,
હું સુરત થી આવ્યો છું એમ.
એમ કેતી હતી. વાત સાચી.
હાલો તો કાંઈ વાંધો નહીં, ગરમા ગરમ ઢોસો ખાવો હોય તો આવી જાવ, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. Very good morning. ગઈકાલનો વિડીયો જ આપણે અહીંયા ફરીથી કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે હમણાં વિડીયોમાં આપણે છે ને પહોંચાતું નથી, એટલે એક દિવસમાં આખો વિડીયો શૂટ નથી થતો. આમ હોય એક દિવસની 24 કલાક, પણ 24 કલાકમાંથી આપણે 10થી 15 મિનિટ જેટલું પણ શૂટ નથી કરી શકતા. તો કંઈ વાંધો નહીં, કીધું ચલો આજે પાછું આપણે અહીંયા વિડીયો કન્ટિન્યુ કરીએ અને થોડું ઘણું તમને નવું બતાવવાની પણ ટ્રાય કરીએ. તો અત્યારે તો હવે બસ ચા પાણી નાસ્તો ને એવું બધું અમારું થઈ ગયું છે અને છાશ રેડવાની છે હવે. મમ્મી કરે છે એમની તૈયારીઓ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય જય શ્રી કૃષ્ણ બધાયને.
તો તમારે કોઈને આ ઉનાળાની સિઝનમાં મસ્ત મજાની તાજે તાજી છાશ પીવી હોય તો તમે લોકો આવી શકો છો બિંદાસ. તો ચલો, મમ્મી છાશ રેડી છે ત્યાં સુધીમાં થોડું ઘણું હું જ્ઞાનની વાતો પણ તમારા લોકો સાથે શેર કરી રેડાઈ ગઈ છે ને મોટર પણ ચાલુ થઈ ગઈ છે. આપણે બસ છાશ હવે વલોવાય છે ત્યાં સુધીમાં કીધું આપણે જ્ઞાનની વાતો કરી લઈએ. તો ચપ્પલમાં માટી ચોટીને આવે ને તો એ ઘરના ઉંબરા સુધી જ આવે છે, અને કદાચ એ માટીનું માટલું બની જાય ને તો એ પાણી યારે આવીને પૂજાય છે. બસ આવી જ રીતે જિંદગીમાં વ્યક્તિનું નહીં પણ ઘડતરનું મહત્વ છે. સમજાય તેમને વંદન.